ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલી નૂતન વિદ્યાલય ખાતે આજે કોળી સમાજના વિદ્યાર્થીઓનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય મહામંત્રી, સંતો મહંતો, કોળી સમાજના અગ્રણી નેતાઓ અને આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પોતાના સંબોધનમાં સમાજને સ્પર્શતા મહત્વના મુદ્દાઓ પર ભાર મૂક્યો હતો. તેમણે ખાસ કરી અને સમાજમાં પ્રવર્તતા કુરિવાજો દૂર કરવા અને દરેક વાલી પોતાની સંતાનોને ભણાવે તે અંગે અપીલ કરી હતી. આ સન્માન સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય કોળી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને તેને ભવિષ્યમાં વધુ સારું પ્રદર્શન કરવા પ્રેરણા આપવાનો હતો. આ પ્રકારના કાર્યક્રમો સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને યુવાનોને સકારાત્મક દિશામાં વાળવા માટે અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ગઢડા ખાતે અખિલ ભારતીય યુવા કોળી સમાજ આયોજિત ગઢડા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોળી સમાજના બાળકો માટેનો આ 30મો વિદ્યાર્થી સન્માન સમારંભના પ્રસંગે લગભગ ખૂબ વિશાળ સંખ્યા, મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ પણ મંચ ઉપર હાજર હતા અને દર વખતે જે રીતે દાતાઓ તરફથી અને સહયોગી તરફથી સહયોગ મળે છે, એ સહયોગી પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. આગામી દિવસના આ સમાજના બાળકો પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને તેજસ્વી બાળકો હોય એમને પ્રોત્સાહન મળે અને સાથે સાથે જે બાળકોએ અહીંથી ઇનામને અધિકારી બન્યા છે એવા વિદ્યાર્થીઓને પણ આવતા દિવસોમાં કંઈક આગળ વધવા માટેનો તક મળે, એના ભાગરૂપે જે સરસ મજાનું આયોજન, કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, આ બધા જ યુવાન મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે સમાજની અંદર જે ખાસ અમુક વ્યસનો અથવા તો ક્યાંક ને ક્યાંક કુરિવાજો છે, એને પણ સૌ સમાજના શ્રેષ્ઠીઓ સાથે મળીને એને તિલાંજલિ આપે અને તાલુકા મથકો સુધી ક્યાંક જરૂરી હોય ત્યાં આવી શિક્ષણની સંસ્થાઓ પણ ઊભી થાય કે જેથી કરીને સમાજના દીકરાઓ અને દીકરીઓ ત્યાં રહીને અભ્યાસ કરી શકે. આગામી દિવસમાં આવા મંડળોના માધ્યમથી જે રાજ્ય સરકાર તરફથી જુદી જુદા જુદા વિભાગોમાં ભરતીઓ થાય છે, એ ભરતીઓની અંદર પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ માટે પણ આવા મંડળો આગળ આવે એ રીતે અહીંથી સમાજના સૌ શ્રેષ્ઠીના આગેવાનો એમને સંદેશો આપ્યો. હવે એ વિષય આખો રાજકીય છે, એ નિર્ણય તો ત્યાંથી લેશે, પણ સમાજ માટે જે કંઈ અમે કરવાનું થતું હશે ત્યાં સરકારમાં બેઠા છીએ. અમારી પાસે જે વિભાગો છે એ આમ તો સમગ્ર ગુજરાત માટેની જવાબદારી છે, પણ જ્યાં સમાજના લોકો એવી અપેક્ષા લઈને આવતા હોય ત્યાં કરવા માટેનો પૂરો અમે પ્રયત્ન કરીએ છીએ. સ્વાભાવિક, કોઈ પણ સમાજ એના હક અને અધિકારો માટે માંગણી કરી શકતા હોય છે. લોકશાહીની અંદર કોણ ક્યારે ક્યાં માંગણી કરે અને એનો હક પ્રસ્થાપિત કરવા માટેના પ્રયત્નો કરે તો ચોક્કસ સફળ થાય, એમાં કોઈ.
અશોકભાઈ ડેરવાળિયા મારું નામ, અખિલ ભારતીય યુવા કોળી સમાજ પ્રમુખ, ગઢડા શહેર.
12 વર્ષથી અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ થાય છે અને લગભગ બધા જ ક્ષેત્રમાંથી સમાજના આગેવાનો, કુંવરજીભાઈ બાવળિયા હોય કે મનુભાઈ ચાવડા હોય કે અન્ય સમાજના જિલ્લા અને તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહી અને વિદ્યાર્થી સન્માન સમારંભમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અને ઉચિત માર્ગદર્શન આપતા હોય છે, જેમ કે જીપીએસસી, યુપીએસસી ક્લાસ 1, 2 અધિકારીઓ બની અને સમાજના દીકરા દીકરીઓ આગળ વધે તેની માટે જહેમત ઉઠાવી અને આ કાર્ય આગળ ધકાવતા હોય છે.